આપને ઈસુની જય. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન. એક પિતા કે જેની પાસે ખૂબ સંપત્તિ છે, ખૂબ પૈસા છે, એ પિતાનો દીકરો 12મું ધોરણ પૂરું કર્યા પછી એક શહેરમાંથી બીજા શહેરમાં આગળનું ભણતર કોલેજમાં ભણવા માટે જાય છે. હવે આ ધનાઢ્ય પિતા, પૈસાવાળા પિતા, એ પિતાએ પોતાના પુત્રના અકાઉન્ટમાં, ખાતામાં 10 લાખ જમા કર્યા છે. હવે દીકરો કોલેજમાં જાય છે અને ત્યાં એને પૈસાની જરૂર પડે છે, એટલે એ પોતાના પપ્પાને કહે છે કે પપ્પા, મારે પૈસાની જરૂર છે. તો પિતા શું કહે છે કે તારા ખાતામાં, તારા અકાઉન્ટમાં મેં પૈસા જમા કરી દીધા છે. હવે દીકરાની જરૂરિયાત છે પૈસા. પપ્પાએ બેંકના ખાતામાં પૈસા જમા કર્યા છે. હવે દીકરો પપ્પા પાસે માંગે છે. પપ્પા શું કહે છે? તારા અકાઉન્ટમાંથી ઉપાડી લે, જમા છે, હવે ઉપાડી લે. હવે એ દીકરાએ શું કરવું પડશે? એટીએમ કાર્ડ લેવું પડશે અને પોતાના બેંકના અકાઉન્ટમાંથી ઉપાડવા માટે એ એટીએમની પ્રક્રિયામાંથી પસાર થવું પડે. એટલે કે એટીએમ કાર્ડ એ મશીનમાં, એ સ્લોટમાં એણે મૂકવું પડે, પછી અમાઉન્ટ ભરવી પડે, પછી પિન નંબર નાખવો પડે અને પછી પ્રેસનું બટન દબાવે ત્યારે થોડી જ વારમાં એણે જે અમાઉન્ટ લખી હોય તે એટીએમ મશીનમાંથી એ પૈસા, એ રૂપિયા બહાર આવે. આ રીતે એ પિતાના જમા કરેલા પૈસા પોતાને જરૂર પડે તો ઉપાડે. હવે દુનિયાવી રીતે નોકરી જોઈએ છે, લગ્ન માટે સારું પોતાને ગમે એવું લાઈફ પાર્ટનર જોઈએ છે, લગ્ન થઈ ગયું છે, હવે ઘર ખરીદવું છે, ઘર પછી લગ્ન થયું છે, હવે બાળકો જોઈએ છે, કુટુંબમાં શાંતિ અને પ્રેમ જોઈએ છે.
આ બધું લાવવું ક્યાંથી? તો આપણો ઈશ્વર પિતા કહે છે કે મેં તારા અકાઉન્ટમાં આ બધું જ જમા કર્યું છે. ઈશ્વર પિતાએ આદમને પેદા કર્યો તો પહેલા જ દિવસે, સૃષ્ટિના સર્જનના દિવસે સૌથી પહેલા માનવને નહોતો બનાવ્યો. 6 દિવસ સુધી ઈશ્વર પિતાએ પૃથ્વીનું સર્જન કર્યું. માણસની જરૂરિયાતો, ઓક્સિજન, પાણી, અનાજ, શાકભાજી, ફળફળાદી, માછલીઓ, પ્રાણીઓ, આ સઘળું ઈશ્વર પિતાએ સર્જન કર્યું અને છેલ્લે માનવનું સર્જન કર્યું. કેમ? ઈશ્વર પિતા માનવને એટલો પ્રેમ કરે છે કે સર્જન પછી માનવને ભૂખ લાગે તો માનવ પ્રભુ પાસે જાય, પ્રભુ મને ભૂખ લાગી છે. તો પ્રભુ કહે કે ઊભો રે, ઊભો રે, તારા માટે અનાજ પેદા કરું. માનવ કે મને તરસ લાગી છે, પ્રભુ કે ઊભો રે, ઊભો રે, હું તારા માટે પાણીનો બંદોબસ્ત કરું. ના, ઈશ્વર પિતાએ માનવની બધી જ જરૂરિયાતો માનવને પેદા કરતા પહેલા ઉત્પન્ન કરી દીધી, પેદા કરી દીધી. હવે માનવને જરૂર પડે ત્યારે ઇઝીલી, ફ્રીલી એ લઈ શકે, વાપરી શકે. હવે અત્યારે આપણી વાત કરીએ તો આપણી જરૂરિયાત પૃથ્વી પર જીવવા માટે શાંતિ, આનંદ, પૈસો, તંદુરસ્તી, એકતા, બધું જ પ્રભુએ આપણા અકાઉન્ટમાં જમા કર્યું છે. હવે આપણું એટીએમ કાર્ડ કયું? બાઇબલ. બાઇબલની અંદર પ્રભુએ પુષ્કળ પ્રોમિસીસ આપી છે, પુષ્કળ વચનો આપ્યા છે. ક્રૂસ ઉપર ઈસુ જ્યારે બલિદાન આપે છે ત્યારે એ ક્રૂસ પરના બલિદાનની અંદર પ્રભુએ તમને ને મને કિંમત ચૂકવીને ખરીદી લીધા છે અને આપણે જે જરૂર છે તે બધું જ ઈસુએ ક્રૂસ ઉપરથી આપણને આપી દીધું છે. હવે આપણે જ્યારે જરૂર પડે, માનો કે આપણને સંપત્તિ, નોકરીની જરૂરત છે, કારણ કે આપણે ઘર ખરીદવું છે, તો ત્યાં આગળ આપણે એટીએમ વાપરવાની જે પદ્ધતિ છે કે મશીનમાં પહેલાં તો એટીએમ કાર્ડને શું કરવું પડે? સ્લોટમાં મૂકવું પડે.
ત્યાં આપણે બાઇબલને ખોલવું પડે, ત્યાં રકમ ભરવાનું, એટીએમ કાર્ડમાંથી પૈસા જોઈતા હોય તો રકમ ભરવી પડે, કેટલા જોઈએ છે એ લખવું પડે ને. તો આપણે શું જોઈએ છે? આર્થિક સંપત્તિ જોઈએ છે. તો ત્યાં પ્રભુ આપણને લખાણમાં આપ્યું છે, પ્રોમિસ આપી છે. 2 કરિંથ 8:9, ત્યાં કહે છે કે ઈસુએ ગરીબ બનીને, ઈસુ પોતે તવંગર, ધનાઢ્ય, સ્વર્ગના રાજકુંવર, એ ઈસુએ ગરીબી ધારણ કરી અને ત્યાં વચન કહે છે કે એની ગરીબીથી આપણને અમીર બનાવવામાં આવ્યા છે. તો જ્યારે આપણે એ નોકરીની જરૂર હોય, સંપત્તિની જરૂર હોય, ઘર ખરીદવું હોય, ત્યારે એટીએમ કાર્ડમાં પેલો પિન નંબર લખો છો ને, એ પિન નંબર આપણે લખવું પડે બાઇબલમાંથી કે પ્રભુ ઈસુ, હું તમારો આભાર માનું છું કે તમે ગરીબ બન્યા અને ગરીબી તમે લઈ લીધી અને એ તમારી અમીરી તમે મને આપી દીધી છે, મને તમે ધનાઢ્ય બનાવ્યો છે. બીજું પણ એક વચન છે, ફિલિપ્પી 4:19, ત્યાં કહે છે કે ઈશ્વર પોતાની સંપત પ્રમાણે તમારી સઘળી જરૂરિયાતો, બધી જ જરૂરિયાતો પૂરી પાડશે. ત્યાં આપણે જો આ વચન મૂકીએ કે પ્રભુ, તારો આભાર માનું છું કે તમે મારી બધી જ જરૂરિયાતો તમારી સંપત પ્રમાણે પૂરી પાડી છે. કોઈ વ્યક્તિ અપરાધ ભાવ, ગિલ્ટમાં જીવે છે, એને એવું લાગે છે કે મારા જીવનની નિષ્ફળતાઓનું કારણ મારું પાસ્ટ લાઈફ, મારા ભૂતકાળના પાપો, શ્રાપો. તો ત્યાં વચન પેલો પિન નંબર નાખીએ છીએ એમ આપણે ગલાતિયા 3:13 વચન ત્યાં કહે છે કે ઈસુએ લાકડાના ક્રૂસ પર મરી જઈને આપણા બધા શ્રાપો લઈ લીધા છે. ક્રૂસ ઉપર ઈસુ છેલ્લે પરમપિતાને કહે છે કે આ લોકોના પાપો માફ કરો. તો આપણે આપણા પાપો માટે જો ઈસુનું નામ લઈને જો બોલીએ, એ પિન નંબર નાખીએ કે ઈસુ, તમારો આભાર માનું છું, તમારા લોહીમાં મારા પાપો ધોવાઈ ગયા છે, ઈશ્વર પિતા પાસે તમે મારા પાપોની માફી માંગી લીધી છે. તો ત્યાં આપણા અકાઉન્ટમાં બધું જ જમા છે. ફક્ત આપણી પ્રાર્થનામાં એ પ્રભુનું વચન લઈને આભાર સાથે પ્રભુને પ્રાર્થના કરીએ તો જેમ એટીએમ કાર્ડમાંથી પિન નંબર બરાબર નાખ્યો હોય અને પૈસા જેમ બહાર આવે, તેમ પ્રભુનું વચન ક્લેમ કરીને જ્યારે આપણે પ્રાર્થના કરીએ તો આપણા અકાઉન્ટમાં બધું જ એ બાઇબલમાં દ્વારા પ્રભુએ જમા કર્યું છે. ક્રુસના બલિદાનમાં પ્રભુએ જમા કર્યું છે. ફક્ત વચન બોલીને, ક્લેમ કરીને એને આપણે આપણું બનાવી દેવાનું છે. પ્રભુ નથી ઈચ્છતા કે તમે પ્રભુ આગળ રડી રડીને માંગો. પ્રભુ નથી ઈચ્છતા ઘૂંટડીએ પડી પડીને તમે લાચાર બની જાઓ. પ્રભુ કહે છે, ઓલરેડી મેં તને બધું જ આપી દીધું છે. તું મારા ક્રુસના બલિદાનને જો, બાઇબલમાં રિટન વર્ડ ઓફ ગોડ વાંચ, ત્યાં મેં તારા માટે બધું જ જમા કર્યું છે. શ્રદ્ધાથી આપણે એને આપણું બનાવી દેવાનું છે.